ચર્ચા કરી, કીધું ગિરનાર પરિક્રમા આપણે થઈ નથી, તો આપણે ગિરનારનું જેટલું મહત્ત્વ છે એટલું ગોહા બાપજીનું મહત્ત્વ છે. તો કીધું આપણે ગોહા બાપજીની આપણે ચાર પાંચ જણા જઈએ, અમૃતભાઈને હંગાતે લઈએ, રસ્તો એ ભૂમ્યાસી, આપણે ગોહાજી બાપજીની પરિક્રમા કરીએ. આ ગોહાજીમાં બાળ સંતો હજારો વર્ષોની ઉંમરના તપસ્યા કરી છે. આવો મહાન તપસ્વી પર્વત છે અને એની પરિક્રમા કરીએ, જેટલું ગિરનારની લીલી પરિક્રમાનું ફળ છે એટલું આ ગોહાજીનું પરિક્રમાનું ફળ છે. તો કીધું આના પરિક્રમા કરી અને આપણે થોડું જીવનનું કલ્યાણ થાય. આના ગોહા બાપજીની પરિક્રમાથી વૈરાગ્ય પ્રાપ્ત થાય છે અને આપણે ભક્તિ માર્ગ માટે જેને આગળ વધવું હોય એ ગોહા બાપજીની તપસ્યા કરે, ભજન કરે કે એની પરિક્રમા કરે તો એની ભક્તિ માર્ગ ઉપર આ આગળ વધી શકે એવા ભગવાનના એના આશીર્વાદ છે. તો નક્કી કર્યું કે દીપકને કીધું કે ભાઈ પોસ્ટર બનાવજે, ખાલી આપણે તો કોઈ ઘણો મોટો સંઘ કરવો નથી, કેમ કે આપણે પહેલી વખત હતા, આપણે એનો રસ્તો જોયેલો નહીં, આનો અનુકૂળતા કેવી રીતે. તો પછી દીપકે કર્યું, પણ અમૃતભાઈ, બબાભાઈ, વિષ્ણુભાઈ, પછી આ કઠવાવડી લોક અને આ બાજુના બધા આપણે પોળો પટાના બધા કે ના અમારે તો સારું એવું કરીએ, પણ કે સારું એવું પણ આપણે આનો અનુભવ નથી. ભવિષ્યમાં આપણે કરીએ તો હંગાતે આપણે પાણીની વ્યવસ્થા હોય અને શિયાળામાં રાખીએ તો આજે જો આમ શિયાળો હતો પણ તકલીફ ના
તકલીફ ના પડી.
તકલીફ ના પડે.
પડી, ગરમીમાં હેરાન થઈ જવાય. એવું કોઈ આની પરિક્રમાનો કોઈ ફિક્સ ટાઈમ આપણે હજી નક્કી નથી કરતા, પણ આપણે આવતા વર્ષે બધા જેને અનુકૂળ આવે એ રીતે ખેતી વાવેતર થઈ ગયા હોય, લગ્નનું ના હોય એવા ટાઈમમાં કરીએ તો આનો લાભ બધા લઈ શકે, ગોહાબાપજીની પરિક્રમા કરી શકે. અને વીરબા વીરેશ્વર મહાદેવ, વીરેશ્વર મહાદેવ વીરા રબારી જ મળેલા, એટલે રબારીઓનો તો હક છે આના અહીંયા માથું નમાઈએ તો. તો આવી રીતે ભગવાન માણેકનાથ, વાળીનાથ, વીરેશ્વર મહાદેવ, ગોહા બાપજીના જે તમે પરિક્રમા કરીને ભગવાનનું નામ સ્મરણ કર્યું, ભગવાન તમને સૌને સુખી રાખે, સૌનું કલ્યાણ કરે, સૌને પરિવારને સુખી રાખે એવી ભગવાનને, નરસિંહ ભગવાનને, વીરેશ્વર મહાદેવને પ્રાર્થના કરીએ, ગોહા બાપજીને, કે સૌનું કલ્યાણ થાય અને આવા નવા ભક્તિ માર્ગ, ધર્મથી ઢુકડા રહો, પાપથી દૂર રહો, તમારા મા બાપની સેવા કરજો, ગાયોની સેવા કરજો, એ આપણો ધર્મ છે, તો એવું કરજો. અને બીજું એક સંદેશો મારે બીજો આપવો છે કે જે કોઈ પાન મસાલા ગુટખા ખાતા હોય એ બંધ કરજો, દીકરીઓના પૈસા ના લેતા અને અવસર પ્રસંગે સાદાઈથી ખર્ચો ખર્ચો ઓછો કરી અને અવસર કરજો તો પાંચ પૈસા હશે તો તમારું ઘરનું તમે ગાડું ચલાવી શકશો. આ મોંઘવારીમાં આપણે ટકી નહીં શકીએ. અને બીજું મારું એક કહેવાનું થાય છે બધાને કે જેને જમીન ના હોય તો વીઘો બે વીઘો જમીન ખરીદજો. સોનું બે તોલા વેચી મારશો તો ચાલશે, જમી હશે તો તમને ભવિષ્યમાં કામ આવશે, હોનું તમને કામ નહીં આવે. હોનાને ડૂચા ભરશો. તો જેને જે યથાશક્તિ હોય વીઘો બે વીઘા જમીન ખરીદજો, તમારા બાળકોને ભણાવજો. આવનારા સમયમાં આપણે બીજા સમાજોથી આપણે કોમ્પિટિશનમાં નથી ક્યાંય, તો છોકરા ભણશે, નવા યુવાનો તો આગળ જતાં એમની લાઈન પ્રોપર થશે ને એ જિંદગી આરામથી જીવી શકશે. એટલે માલઢોરે રાખો, માલઢોરે રાખો, પણ માલઢોરે એવા રાખો જે પચાસ ઢોર હોય અને માંડ પચાસ લીટર દૂધ ભરાવતા હોય એવા દસ ઢોર રાખો અને તમે પચાસ લીટર દૂધ ભરાવો તો તમને ખર્ચો પોહાઈ શકે. અને તમારા કુળદેવ જે માતા હોય એનું તમે કરજો તો એ તમારા વંશવેલો વધારશે, માલઢોરમાં સુખી રાખશે અને ભગવાનના આપ ઉપર બધા ઉપર આશીર્વાદ રહે એ પ્રાર્થના જે છે. બોલો વાળીનાથ ભગવાન કી, માણેકનાથજી મહારાજ કી, વીરેશ્વર મહાદેવ કી, સદગુરુ દેવ કી, સનાતન ધર્મ કી, ગોવા મહારાજ કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.